નમસ્કાર. આપણી આસપાસની દુનિયા આખી આખી સંખ્યાઓથી નથી બનેલી, ખરું ને? જેમ કે રેસિપીમાં આપણે અડધો કપ ખાંડ વાપરીએ છીએ કે પછી દુકાનમાં ભાવ પચીસ રૂપિયા અને પચાસ પૈસા જેવો હોય છે. આ બધું ગણિત જ છે. તો આજે આપણે એ જ અધૂરી પણ બહુ જ મહત્વની સંખ્યાઓ, એટલે કે અપૂર્ણાંક અને દશાંશ વિશે વાત કરવાના છીએ. ચાલો, આ ગણિતની મજેદાર દુનિયામાં એક સફર કરીએ. ક્યારે એવું વિચાર્યું છે કે અડધી પીઝાની સ્લાઇસ હોય કે પછી દોઢ કલાકનો સમય હોય, એને સંખ્યામાં કેવી રીતે લખાય? આ કોઈ અઘરો સવાલ નથી, પણ આપણા રોજિંદા જીવનનો જ એક ભાગ છે. અને બસ, આ જ કામ અપૂર્ણાંક અને દશાંશ આપણા માટે સહેલું બનાવે છે. એ આપણને અધૂરી વસ્તુઓને પણ ગણિતની ભાષામાં સમજવામાં મદદ કરે છે. આ આખા વિષયને એકદમ સરળતાથી સમજવા માટે આપણે આખી વાતને ચાર ભાગમાં જોઈશું. સૌથી પહેલાં આપણે અપૂર્ણાંકના અલગ અલગ પ્રકારોને ઓળખીશું. પછી એમની સાથે ગુણાકાર ભાગાકાર કેવી રીતે થાય એ જોઈશું. એ પછી આપણે દશાંશ સંખ્યાઓ શું છે એ સમજીશું અને છેલ્લે એમની સાથે ગણતરી કરવાની એકદમ સહેલી રીતો શીખીશું. તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિભાગથી, અપૂર્ણાંકની દુનિયા. અપૂર્ણાંકોને સમજવા માટે સૌથી પહેલાં એમના પરિવારના સભ્યોને મળવું જરૂરી છે, એટલે કે એના પ્રકારોને જાણવા જરૂરી છે. તો સૌથી પહેલાં છે શુદ્ધ અપૂર્ણાંક. માની લો કે એક કેકના આઠ સરખા ટુકડા છે અને એમાંથી ત્રણ ટુકડા ખાધા, તો એને ગણિતમાં લખાશે ત્રણ અષ્ટમાંશ. અહીંયા ઉપરની સંખ્યા, જેને અંશ કહેવાય, એ નીચેની સંખ્યા એટલે કે છેદ કરતાં નાની છે. આનો સીધો મતલબ એ છે કે એની કિંમત હંમેશા એક આખી વસ્તુ કરતાં ઓછી જ હોય છે.
પણ જો ઊંધું હોય તો? એટલે કે અંશ છેદ કરતાં મોટો હોય તો? જેમ કે પાંચ ચતુર્થાંશ? વેલ, એને કહેવાય છે અશુદ્ધ અપૂર્ણાંક. આનો મતલબ એ થાય કે આપણી પાસે એક આખી વસ્તુ કરતાં પણ વધારે છે, જેમ કે એક આખી ચોકલેટ અને બીજી ચોકલેટનો ચોથો ભાગ.
જુઓ, અહીંયા આ બંને વચ્ચેનો તફાવત એકદમ સ્પષ્ટ થઈ જાય છે. શુદ્ધ અપૂર્ણાંક એટલે એક સંપૂર્ણ કરતાં ઓછું અને અશુદ્ધ અપૂર્ણાંક એટલે એક સંપૂર્ણ અથવા એનાથી પણ વધારે. બસ આટલો જ ફરક છે, પણ એ યાદ રાખવો ખૂબ જરૂરી છે.
અને હવે આવે છે ત્રીજો પ્રકાર, મિશ્ર અપૂર્ણાંક. સાચું કહું તો આ અશુદ્ધ અપૂર્ણાંકને લખવાની ખાલી એક બીજી રીત છે. આપણે જે પાંચ ચતુર્થાંશનું ઉદાહરણ લીધું, એને આપણે એક અને એક ચતુર્થાંશ તરીકે પણ લખી શકીએ. આમાં એક આખી સંખ્યા અને એક શુદ્ધ અપૂર્ણાંક સાથે હોય છે. આનાથી સમજવું થોડું વધારે સહેલું પડે છે.
સરસ. હવે આપણે અપૂર્ણાંકોને ઓળખી તો ગયા. તો ચાલો આપણા બીજા વિભાગમાં જઈએ અને જોઈએ કે એમની સાથે ગુણાકાર અને ભાગાકાર જેવી ગણતરીઓ આખરે કરવી કઈ રીતે.
અપૂર્ણાંકોનો ગુણાકાર કરવો એ કદાચ સૌથી સહેલું કામ છે. કંઈ જ કરવાનું નથી, બસ ઉપરની બંને સંખ્યાઓ એટલે કે અંશનો ગુણાકાર કરો અને નીચેની બંને સંખ્યાઓ એટલે કે છેદનો ગુણાકાર કરો, બસ જવાબ હાજર. ખરેખર આટલું જ સરળ છે. પણ ભાગાકાર પર જઈએ એ પહેલાં એક નાનો પણ બહુ જ અગત્યનો કન્સેપ્ટ સમજવો પડશે, વ્યસ્ત. કોઈપણ અપૂર્ણાંકનો વ્યસ્ત એટલે એને ઊંધો કરી દેવાનો, અંશને છેદમાં અને છેદને અંશમાં. જેમ કે બે તૃતીયાંશનો વ્યસ્ત થાય ત્રણ દ્વિતીયાંશ. ભાગાકાર માટે આ બહુ જ કામની વસ્તુ છે. તો અપૂર્ણાંકોનો ભાગાકાર કેવી રીતે થાય? બહુ જ સહેલું છે. એમાં એક મસ્ત ટ્રીક છે. ભાગાકાર કરવાને બદલે જે બીજા અપૂર્ણાંકથી ભાગવાનું છે એનો વ્યસ્ત લઈ લો, એટલે કે એને ઊંધો કરી દો અને પછી સીધો ગુણાકાર કરી દો. મતલબ કે ભાગાકારને ગુણાકારમાં ફેરવી નાખવાનો છે.
તો આપણે અપૂર્ણાંકો વિશે તો ઘણું બધું જાણ્યું, પણ શું કોઈ વસ્તુના ભાગ બતાવવા માટે ખાલી આ એક જ રસ્તો છે? ના. ચાલો આપણા ત્રીજા વિભાગમાં જઈએ અને અપૂર્ણાંકોના એક ખાસ દોસ્ત એટલે કે દશાંશ સંખ્યાઓને મળીએ.
હા, ગણતરીને વધુ સહેલી અને ઝડપી બનાવવા માટે આપણે દશાંશ ચિહ્નનો ઉપયોગ કરીએ છીએ. આ પદ્ધતિ ખાસ કરીને કેલ્ક્યુલેટર અને કોમ્પ્યુટરમાં બહુ જ કામ લાગે છે. એ એક જ વસ્તુને બતાવવાની વધુ વ્યવસ્થિત રીત છે એમ કહી શકાય. આ ટેબલમાં સાફ સાફ દેખાય છે કે એક દૂત્યાંશનો મતલબ શૂન્ય પોઈન્ટ પાંચ થાય અને એક ચતુર્થાંશ એટલે શૂન્ય પોઈન્ટ પચીસ થાય. આ બંને એક જ સિક્કાની બે બાજુઓ જેવા છે. હકીકતમાં દશાંશ એ એવા ખાસ અપૂર્ણાંકો છે જેનો છેદ હંમેશા દસ, સો, હજાર જેવી સંખ્યાઓ જ હોય છે.
અને હવે આપણે આવી ગયા છીએ આપણા અંતિમ વિભાગમાં. ચાલો હવે જોઈએ કે આ દશાંશ ચિહ્ન એટલે કે પોઈન્ટ આપણી ગણતરીને કેટલી સહેલી બનાવી દે છે.
દશાંશ સંખ્યાઓને દસ, સો કે હજાર જેવી સંખ્યાઓ વડે ગુણાકાર કરવો એ તો કોઈ જાદુ જેવું છે. સાચે જ, અહીં કોઈ લાંબી ચોડી ગણતરીની જરૂર જ નથી પડતી. અહીં જુઓ, જ્યારે ત્રણ પોઈન્ટ પંચોતેરને દસ વડે ગુણીએ તો શું થયું? દશાંશ ચિહ્ન કૂદીને એક જગ્યા જમણી બાજુ આવી ગયું. દસમાં એક શૂન્ય, તો પોઈન્ટ એક સ્થાન ખસ્યો. કેટલું સહેલું! અને આ જ નિયમ આગળ પણ લાગુ પડે છે. જો સો વડે ગુણાકાર કરીએ તો? બરાબર, સોમાં બે શૂન્ય છે, તો દશાંશ ચિહ્ન બે સ્થાન જમણી બાજુ ખસે. હજાર માટે ત્રણ સ્થાન. આ તો સાવ રમત જેવું છે. દશાંશ સંખ્યાઓનો ભાગાકાર કરતી વખતે બસ એક જ નિયમ યાદ રાખવાનો છે. જે સંખ્યા વડે ભાગાકાર કરવાનો છે એમાંથી પોઈન્ટ કાઢીને એને આખી સંખ્યા બનાવી દો અને જેટલા સ્થાન પોઈન્ટ ખસેડ્યો હોય એટલા જ સ્થાન ઉપરની સંખ્યામાં પણ ખસેડી દો. બસ, પછી તો સાદો ભાગાકાર જ કરવાનો છે.
તો આના પરથી આપણે શું સમજ્યા? કે અપૂર્ણાંક અને દશાંશ એ ખાલી ચોપડીના દાખલા નથી, પણ આપણી આસપાસની દુનિયાને સમજવા અને માપવા માટેના બહુ જ ઉપયોગી સાધનો છે. પછી ભલે એ એન્જિનિયરિંગ હોય, વ્યાપાર ધંધો હોય કે પછી રસોડામાં કોઈ વાનગી બનાવવી હોય.
તો હવે આ સમજ સાથે જ્યારે પણ આસપાસ નજર કરો ત્યારે એને એક નવી નજરથી જોવાનો પ્રયત્ન કરજો. ક્રિકેટમાં રન રેટ બે પોઈન્ટ પાંચનો હોય કે પછી કોઈ દુકાનમાં એક તૃતીયાંશ ભાગનું ડિસ્કાઉન્ટ હોય, હવે એ માત્ર એક સંખ્યા નહીં, પણ એક વાસ્તવિક મૂલ્ય લાગશે. ગણિત ખરેખર બધી જ જગ્યાએ છે. બસ વિચારતા રહો.